Hi guys, welcome or welcome back to my channel. તો અમે લોકો જઈએ છીએ શોપિંગ કરવા માટે. આજે સન્ડે છે ને, તો અહીંયા કને ને તે સન્ડેના રવિવારી ભરાય ને, તો આપણે ત્યાં કને જઈએ છીએ. આપને આજે જવાનું છે એક ફંક્શનમાં, તો આપે ત્યાં જશું. હમણાં નથી જવાનું, એટલે કે બપોર પછી જવાનું છે, તો બધા જશું આપે. સો બધા એને આવી રીતે આમ ગાડીઓ લઈને આવે. સન્ડેના હોય ને ત્યારે રવિવારે ભરાય ને, એટલે બધા ગાડી લઈને એને આવે. આમ જો, ઓમાં તો કેવડી બધી ભીડ છે, ખબર નહીં ત્યાં કને શું હોય. આપે ત્યાં કને નથી જોયું કે શું હોય. ત્યાં કને ઘણી જ ભીડ છે. આપે હજી આલી સાઈડ જ જોઈએ મેં. ત્યાંથી જ આપે આવ્યા ને, તો આપે એપા જોઈને જ આલી સાઈડ આવ્યા. હજી આપે અહીંયા જ પહોંચ્યા, અહીં ત્યાં હવે જશું. ત્યાં કાંઈક સરસ જ હશે કરીને ભીડે એટલે. તો જે બી આવેરા ને એ બધા પહેલાં ત્યાં જ જાયરા. તો આપે બી હવે જોઈ કે અહીંયા કને શું હે. ઘણી જ ભીડ હે. જો, આ જો, કેવડા બધા હે ત્યાં કને. શું નવું આવ્યું એ ખબર નહીં. હમણાં વિન્ટર કલેક્શન હે, કેમ કે શિયાળો આવી ગયો ને એટલે.
પણ એ તો આ સ્વેટર કાઢ નાખશો ને, બે બે સ્વેટર ના પહેરવાના હોય ને તમે.
હમણાં બધા સ્વેટરની જ શોપિંગ કરેલા, કેમ કે શિયાળો આવી ગયો ને એટલા માટે. તો બધા આવી રીતના આવે, ઉતરીને જશે. ભીડ એટલી છે. સન્ડેના નવું આવે ને એટલે પછી બધા આવે જોવા. સન્ડેના ઓમ એવડી ભીડ નહીં રહેતી હોય, સન્ડેના ઘણી જ ભીડ.
બધા કરતાં અહીંયા કને ઘણી જ ભીડ હે, કેમ કે અહીંયા કને ઘણું સરસ મળેરું, એટલે સ્વેટર મળેરા ને અહીંયા કને, એટલે તો બધા એ જ લેરા. આપણે જે કામ હતું ને એ થઈ ગયું. હજી તો અમુક તો હજી હવે ઓપન થાય રા. આ ભાઈ હજી હવે ઓપન કરેરા બધું. રીના ને એ રોડના ઓલી સાઈડ રહી ગયો. મને એમ કે એ કે કે હાલો હાલી કરીને, તો હું આવી સાઈડ આલી સાઈડ આવી ગઈ. એ હવે જોવા હાલું કરીને ત્યાં વળી પાછા રહી ગયા. હવે હું રોડના આલી સાઈડ ઊભી હોઉં ને એ લોકો ત્યાં કને.
ફંક્શનમાં જવા માટે આપે નીકળી ગયા છીએ. તો આપે જઈ છીએ કોટડા ચકાર. આપે એ ગામમાં કોઈ દિવસ નથી ગયા, તો હું જાઉં છું ફર્સ્ટ ટાઈમ એ ગામમાં. તો આપે જઈ છીએ.
તો આપે આવ્યા છીએ ચકાર કોટડા. અહીંયા કને ફંક્શન છે મામેરાનું. તો આ દીદીને એ લોકોને આવવાનું હતું ને, એટલે હું એના ઘરે આવી છું, એટલે હું બી આવી છું અહીંયા કને.
તો મામેરાનું ફંક્શન ચાલુ થઈ ગયું છે અહીંયા કને. જો બધા ઉપર સ્ટેજ ઉપર બેસી ગયા છે. નાસ્તામાં આપને ફ્રેન્ચ ફ્રાઈઝ મળી છે. બસ એટલી વારમાં આપણી પ્લેટ પણ ખાલી થઈ ગઈ. આ બધા કવર દેવા જાય છે ઓમાં કને, તો બધા લાઈનમાં ઊભા છે, એક પાછળ એક હાલી જાય ને એના સારું કરીને બધા આમ લાઈન કરી છે પૂરી. ફંક્શન પૂરું થઈ ગયું છે. હમણાં જે બી વિધિ હતી ને એ બધું મામેરાનું ફંક્શન પૂરું થઈ ગયું છે. તો બસ અહીંયા કને બધા બહીને રેયાણ કરે છે, બધા અલગ અલગ રાઉન્ડ કરી અને બધા વાતો કરે છે.
તો આપે હવે જમી લીધું છે અને હવે બધા જેન્ટ્સ જમે છે, લેડીઝ બધી જમી લીધું, હવે જેન્ટ્સ જમે છે.
તો આપે હવે ને કોટડા ગામ જોવા જઈએ છીએ કે કેવું છે કરીને. ને અહીંયા દાંડિયા રાસ થશે. મામેરાનો પ્રોગ્રામ પતી ગયો છે ને અહીંયા દાંડિયા રાસ થશે. મામેરાનો પ્રોગ્રામ સમાજમાં હતો ને દાંડિયા રાસ અહીંયા ગ્રાઉન્ડમાં હે, તો અહીંયા સ્ટેજ બી થઈ ગયો હોય. તો આપણે થોડુંક ગામ જોઈ આવી. એ આ બધાને જોવું તું કરીને, તો હું બી એના ભેગી જાઉં રહી. બાકી મને મારે તો અહીંયા કને કોઈ કાંઈ નથી, કોઈ ઓળખતું નથી, એટલે આપણે તો કાંઈ હોય નહીં એવું.
તો આપે બધા અહીંયા કને બેસી અને રેયાણ કરી છે. અહીંયા કને આદ્યાના બુવાનું ઘર છે ને, તો ત્યાં કને આપ બધા બેસીને બધા રેયાણ કરે છે, કેમ કે હજી દાંડિયા રાસ ચાલુ નથી થયા ને એટલા સારું બધા રેયાણ કરે છે.
ફંક્શનમાંથી આપણે ઘરે આવી ગયા છીએ. આપણે એને દાંડિયા રાસ ના જોયા, કેમ કે એને ઘણું ઠંડુ થઈ ગયું છે બહારે કરીને, તો આપણે વહેલા જ આવી ગયા. થોડુંક દૂર બી થાય આપને, તો કીધું કે વહેલા હાલ્યા જઈ ઘરે. અને ત્યાં કને મજા આવી. ફર્સ્ટ ટાઈમ ગઈ હતી હું તો, મેં કોઈ દિવસ જોયું નહોતું એ, કેમ કે કોઈ સગું ન હોય તો આપણે ન જઈને એમ. પણ દીદીને એ લોકો જતા હતા એટલે આપણે એના સાથે ગયા હતા, પણ મજા આવી આપને. તો બસ આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. અને જો તમે મને સબસ્ક્રાઈબ ન કર્યું હોય મારા ચેનલને, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આવતીકાલે મળીશું નવા વ્લોગ સાથે. બાય.